દમણની કંપનીમાં લઈ જવાતા ટેન્કરમાંથી પામ ઓઇલની ચોરી કરનાર ચાલક, ક્લીનર અને હોટલ સંચાલક સહિત ત્રણ ઝડપાયા. વલસાડ રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. અદાણી પોર્ટથી એક ટેન્કર DD 21 G 9755માં પામ ઓઇલ લઈને દમણ જઈ રહ્યો હતો, જે સરોધી હાઈવે ઉપર જમવા રોકાયો હતો. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે સરોધી હાઈવે ઉપર આવેલ દ્વારકાધીશ હોટલના કમ્પાઉન્ડમાં ટેન્કર નંબર DD 21 G 9755ના ચાલક, ક્લીનર અને હોટલ સંચાલકની મિલીભગતમાં હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલું એક ટેન્કરમાંથી ગેરકાયદેસર રીતે પામ ઓઇલ ચોરી થતી હોવાની બાતમી વલસાડ રૂરલ પોલીસની ટીમને મળી હતી. જેના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. જ્યાં ચેક કરતા બાતમીવાળા ટેન્કર પાસે ત્રણ ઈસમો ટેન્કરના વાલ પાસે ઊભા રહીને ટેન્કરમાંથી પામ ઓઇલની ચોરી કરતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. ટેન્કરમાંથી તેલ ચોરેલા સાત ડબ્બા સાથે સરોધી હાઈવે ઉપર આવેલ દ્વારકાધીશ હોટલનો સંચાલક ભાર્ગવ હસમુખભાઈ વાદરોડિયા, ટેન્કર ચાલક કિશન અનિલ યાદવ અને ક્લીનર લાલ બહાદુર બેજનાથ યાદવની વલસાડ રૂરલ પોલીસની ટીમે અટકાયત કરી હતી. આરોપીઓની પોલીસે પ્રાથમિક પૂછપરછ કરતા ટેન્કર ચાલક કિશન સરોધી હાઈવે ઉપર આવેલ દ્વારકાધીશ હોટલમાં અવારનવાર જમવા આવતો જતો રહેતો હતો, જેથી હોટલ સંચાલક ભાર્ગવ સાથે ઓળખાણ થઈ હતી. જેથી ટેન્કરના માલિક અને ઓઇલ કંપનીના સંચાલકોની જાણ બહાર ટેન્કરમાંથી તેલ કાઢી એક તેલના ડબ્બાના રૂપિયા 1200 પ્રમાણે વેચવાનું નક્કી થયું હતું, જેમાં 15 કિલોના સાત ડબ્બા પામ ઓઇલ ટેન્કરમાંથી કાઢી ભરી આપ્યા હતા. વલસાડ રૂરલ પોલીસે હોટલ સંચાલક, ટેન્કર ચાલક અને ક્લીનર લાલ બહાદુર સહિત ત્રણની અટક કરી પામ ઓઇલના 15 કિલોના સાત ડબ્બા સાથે આરોપીની ધરપકડ કરી ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
વલસાડ રૂરલ પોલીસ તારીખ 17ના રોજ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન એમને બાતમી મળેલી હતી કે હાઈવે ઉપર તેલ ચોરીનું નેટવર્ક ચાલી રહ્યું છે, જેમાં ખાસ કરીને ખાદ્ય તેલનું ચોરી ટ્રકમાંથી થાય છે. જે બાબતે વધુ તપાસ દરમિયાન જાણવા મળતા હજીરા અદાણી વિલરમાંથી જે એક ટેન્કર હતું તે ખાદ્ય તેલ ભરીને નીકળેલું હતું, જે હાઈવે ઉપર સરોધી હોટલની હદમાં, સરોધી ગામની હદમાં આવેલ દ્વારકાધીશ હોટલ ઉપર એક ટેન્કરમાંથી આ લોકોએ સાત ડબ્બા ઓઇલ કાઢેલું હતું અને જે ટોટલ 105 કિલો થતું હતું. જે તપાસ દરમિયાન ચોરેલું જાણવા મળતા તે કબજે કરવામાં આવેલ અને જે બાબતે આગળ ફરિયાદ દાખલ કરેલી હતી અને બંને ટેન્કરના જે ચાલક હતા બંને જણા, એમની ધરપકડ કરવામાં આવેલી હતી. અને આ બાબત અગાઉ પણ આ લોકોએ કાવતરું કરીને અગાઉ પણ તેલ કાઢેલું હતું, જે જાણવા મળેલું છે. અને એમાં કોણ કોણ સંડોવાયેલા છે એની હાલમાં પોલીસ તપાસ કરી રહી છે. હોટલ સંચાલક પોતે પણ મંજૂરી આપેલી હતી અને જે પોતે પણ આ તેલ વાપરતો હતો એ હાલ સુધીની તપાસમાં ખુલેલું છે, જેથી એને પણ અટક કરવાની કામગીરી ચાલુ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.